જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? બધા બરોબર છો ને? સ્વાગત છે તમારું મારા ન્યૂ બ્લોગની અંદર. આજે હું જઉં છું મારી આ મોટી ગાડી લઈને ભુજ સર્વિસ કરાવવા. તો આજ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજે તમને બતાવીએ ભુજ. જો મિત્રો, આપણે આવી ગયા ભુજથી પહેલાં ટોલ નાકે, કુકમા ટોલ નાકે. આપણે વચ્ચે શૂટિંગ લીધું નહોતું, કેમ કે આપણે કરતા ડ્રાઇવિંગ મોટી ગાડી એટલે શૂટિંગ નહોતું કર્યું. હવે જુઓ, આ છે ટોલ નાકો. તો મિત્રો, આપણે આવી ગયા શેખપીર ચોકડી, અને શેખપીર ચોકડી કહેવાય આ સામે દેખાય શેખપીર દાદાનું આકન દરગાહ છે અને શેખપીર ચોકડી કહેવાય. અને આપણે જે અત્યારે રોડ પર આવે એ ડાયરેક્ટ ભચાઉ જાય છે, અને જે ઓલો બીજો રોડ જાય રહ્યો એ જાય અંજાર, અંજારથી ગાંધીધામ, ગાંધીધામથી ભચાઉ. અને આપણે જે હાઈવેમાંથી આવ્યા એ ડાયરેક્ટ અહીંયા શેખપીર ચોકડીથી ડાયરેક્ટ તમારે ભુજ ભચાઉ જવું હોય તો ડાયરેક્ટ ભચાઉ જાય છે. અને જે આ રોડ જાય રહ્યો બીજો, એમાં જાય છે અંજાર. આ કે શેખપીર દાદાનો દરગાહ. આ તમે ભુજમાં આવો એટલે ફર્સ્ટ પુલિયો. અહીંયા પેલા પુલ હતો એટલે બહુ ટ્રાફિક થતી, બહુ એટલે બહુ. જોઈ શકો, તમને ભુજનો ડુંગર દેખાતો હશે. તમને જે ભુજ ડુંગર ઉપર જે વ્હાઈટ વ્હાઈટ દેખાય છે કાંઈ, એ સ્મૃતિ વન. ભુજમાં આવો તો તેની વિઝિટ તમે લઈ શકો. એમાં બધું બતાવે છે કે એ ભૂકંપ આવ્યો ત્યારે કેવું મહેસૂસ થાય, બધું બધું અંદર બધું ટેકનોલોજી બહુ છે. જો સામાન્ય તમને દેખાતો છે ડુંગર, એ છે ભુજિયો ડુંગર ભુજનો. અને જે ગામ છે, આ તમારો ગામનો ગેટ દેખાતો હશે. આ ગામ માધાપર છે, જે આપણે કહેવાય ને કે ભારતનું કે વિશ્વનું સૌથી ધનિક ગામ કહેવાય ને, તે આ રહ્યું છે માધાપર. એ સામે દેખાય ગેટ માધાપર ગામનો. આપણે અહીંથી વળી જવાનું હવે કાર્ગો મોટર્સમાં. અચ્છા, કાર્ગો મોટર્સ ભુજ. આપણે આવી ગયા કાર્ગો મોટર ને આ પડી આપણી ગાડી. બીજા નવા નવા ગાડા બંકર.
જો આપણે જોબ કાર્ડ બનાવી નાખ્યું ને શું શું કામ કરાવવાનું છે બધું લખાવી નાખ્યું છે. પાછળ તો કાંઈ નહીં. જવું છે બારે, થોડો વ્હીલના ટાયરના નટ ઢીલા કરાવવા છે. હવે વ્હીલ ખોલીને બધા ઓઇલ બોઇલ કરશે અંદર. આપણે આવી ગયા ટાયરના નટ થોડા ઢીલા કરાવવા, કેમ કે વ્હીલિંગ ગ્રીસ બધું થશે એટલે ગાડીને ઢીલા કરાવવા પડશે ને. માં થઈ ગયો વરસાદ ચાલુ. આપણી ગાડીનું કામ ચાલુ હો, બરાબર. ટાયર બાયર નીકળી ગયા બધા. હમ. ભુજમાં વરસાદ આવ્યો તો પાણી જોવો તો એકદમ ભરાઈ ગયું. આપણે હવે જવું જમવા. એમાં ક્યારે વારે એક તો ચા ભુજ. ફૂલ વરસાદ ચાલુ. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, તો કોઈ નથી રહેવાતું મારાથી. ઓહો, બહુ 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 વરસાદ. હું ગાડી પાછળ આવી ગયો, ના કોઈ ફૂલ રહેવાતું નથી. બહુ ફૂલ જોરદાર તરીકે વરસાદ પડે છે. પણ હાલ ભુજમાં હું સર્વિસ સ્ટેશનની અંદર હું અને આપણી ગાડી આ રહી ગઈ, ગાડી છે. કેવું કે વરસાદ એટલો ફૂલ ચાલુ છે ને કે મારે શૂટિંગ કરવું હોય ને તેનો વાંધો આવે ને, કેમ કે વરસાદ બહુ પડે છે. ઓ વરસાદ ભુજની અંદર પાણી પાણી કરી નાખે. આપણી ગાડી થઈ ગઈ કમ્પ્લીટ અને આપણે જઈશું હવે ઘરે હો. ભુજ મોડું થઈ ગયું, 7-8 વાગી ગયા.
ભુજ સિટી. આપણે હવે નીકળી ગયા ઘર બાજુ. આપણે જઈએ નાસ્તો કરવા, નાસ્તો કરવા, નાસ્તો કરવા.
હલો, બોલો ભાઈ.
આપણે નાસ્તો બાસ્તો કરીને આવી ગયા અને હવે આપણે જવું છે દુધઈ ઘરે. હવે આપણે વિડીયો શૂટિંગ અહીંયાથી બ્લોગ કરીશું પૂરો, કેમ કે રાતે નાઇટની ગાડી ચલાવવાની એટલે શૂટિંગ કરવાનો મેળ નહીં આવે. જય માતાજી, જય દ્વારકાધીશ. મારા વિડીયોને પૂરો પૂરો સપોર્ટ કરજો, લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.